સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું પૌષ્ટિકથી ભરપૂર એવા કંટોલાનું શાક. આ kantola આપણને ચોમાસા દરમિયાન જ મળતા હોય છે. આ શાક જ એવું છે કે જે બારે માસ નથી મળતું અને પૌષ્ટિકથી એ ભરપૂર હોય છે. તો આ ચોમાસા દરમિયાન આપણે નવી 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 રીતે કરી એનો લાભ ઉઠાવીએ. તો હવે આ શાક આપણે ભરીને નહીં કરીએ, છતાં પણ ભરેલાનો જ સ્વાદ આવશે. તો આ કઈ રીતે બનાવીશું તે આપણે જોઈ લઈએ. તો અહીં 250 ગ્રામ મેં કંટોલાની સ્વચ્છ પાણીથી ધોઈ અને કપડાથી લૂછી અને લીધા છે. તો હવે આપણે એને ઉપરનો પાર્ટ હોય ને એ કાંટાળો હોય છે, તો એને આપણે હળવે હાથે ચપ્પુથીને હટાવી દેવાનો છે અને અંદરના જે બિયા છે ને એને પણ હટાવી દેવાના છે. કંકોડા કૂણા હશે ને તો પણ આપણે બિયાને હટાવી દઈશું. જો તમે ચિપ્સ કે ટૂંકમાં શાક કરતા હોય ને તો કૂણા બિયા હોય ને એનો સ્વાદ પણ સરસ જ હોય છે, તો એ રાખીએ ને તો પણ ચાલે. પણ અહીં આપણે ભરેલાનો સ્વાદ લેવો છે. તો હું બધા કંટોલાના આપણે બિયા હું હટાવી દઈશ. તો આ કંકોડા જેટલા મોંઘા ભાવે બજારમાં મળતા હોય છે ને એટલો જ આમાં ગુણ ભંડાર ભર્યો છે આ કંકોડાની અંદર. તો આ ચોમાસા દરમિયાન આપણે એને ખૂબ ખાવા જોઈએ. તો બધા કઈ રીતે લે એ રીતે આપણે બનાવવું જોઈએ. તો અહીં સ્વાદ પ્રમાણે કે જરૂરિયાત મુજબ આપણે તેલ મૂકી દેવાનું છે. તો તેલ આવે ને એટલે એમાં રાઈ અને તે પછી હળદર પાવડર, હિંગ, ગરમ મસાલો અને આદુ, મરચું અને લીમડો, આ બધા મસાલા કરી દેવાના છે. મસાલા સતળાય છે ને પછી આપણે એમાં કંટોલાને કરી દઈશું. તો આ શાક આપણે પાણી નાખીને નથી ચોળવવાનું, આપણે એમનેમ વરાળથી જ ચોળવવાનું છે. એટલે આપણે તેલનો રેશિયો થોડોક વધારે રાખવો પડશે અને ગેસની ફ્લેમ આપણે એકદમ જ સ્લો રાખવાની છે. તો આપણે કંટોલામાં ચડે ને એટલું આપણે એમાં નમક કરીશું, એટલે kantola છે ને એ ઝડપથી કૂક થઈ જશે અને કંટોલામાં સ્વાદ પણ સરસ આવી જશે નમકનો. તો હવે આને હું એક થાળી ઢાંકી અને એને તેમાં ગેસની ફ્લેમ ઉપર કૂક થવા દઈશ. તો શાક આપણું બેસે નહીં અને kantola આપણા ચવળ ન થાય ને એટલા માટે અહીં થાળીમાં થોડુંક આપણે પાણી કરવાનું, જેથી કરીને વરાળના ટીપા શાકમાં પડતા જશે એટલે શાક છે ને આપણું ચવળ નહીં બને. હવે શાક આપણું ચડે છે ને ત્યાં સુધીમાં આપણે અંદર કરવાનો મસાલો કરી લઈએ. તો અહીં શેકેલા શિંગદાણા મેં રાખ્યા હતા ને એનો મેં અહીં પાવડર કર્યો છે. તો પાવડર આપણે આવો કોરો પાવડર કરવાનો છે, ઓઇલ ના નીકળે એ બાબતનું ધ્યાન રાખવાનું. ચાલુ બંધ ચાલુ બંધ મિક્સર કરશો ને એટલે ઓઇલ નહીં નીકળે. હવે અહીં સેવને પણ હું એ રીતનો જ ભૂકો કરી લઈશ. જો તમારી પાસે સેવ ન હોય અને ગાંઠિયા હોય ને તો એનો પણ ભૂકો કરીને આમાં કરાય, કેમ કે સેવ કે ગાંઠિયાનું આ રીતે આમાં મસાલો કરશું ને તો એનો શાકનો સ્વાદ છે ને એ અનેક ગણો આવશે. તમે ગમે એ ભરેલું શાક કરો, એમાં તમે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. આ વખાણવા જેવું છે એવું નથી, પણ ટ્રાય કરવા જેવું છે. તમને વિશ્વાસ નહીં આવે કે આ રીતે મસાલો કરીશું તો શાકનો સ્વાદ આટલો સરસ આવશે. તો અહીં ધાણા જીરું પાવડર, ફ્રેશ લીલા ધાણા, સાકર પાવડર મેં કર્યો છે. તમે ખાંડે કરી શકો અને ગોળ પણ કરી શકો. લાલ મરચું પાવડર અને આપણે મસાલા પૂરતું નમક કરીશું. અને હવે આ બધા મસાલાને આપણે મિક્સ કરી લેશું, ત્યાં સુધીમાં આપણું શાક ચડી જશે. તો મસાલો આપણે રેડી કરી લેવાનો શાક ચડે ને ત્યાં સુધીમાં. તો શાક આપણું કલર ચેન્જ થઈ ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈએ કે શાક આપણું ચડ્યું છે કે નહીં. તો kantola કૂક થઈ ગયા છે. હવે આપણે જે મસાલો રેડી રાખ્યો ને એ એમાં કરી દેવાનો છે. તો આ recipe આપને કેવી લાગી છે એ કમેન્ટમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને તમે કંકોડાનું શાક કંઈ નવી રીતે બનાવતા હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, તો હું પણ એ રીતે બનાવવાનો પ્રયત્ન કરીશ. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની અને ગેસ ઉપર આપણે 5 મિનિટ ઢાંકીને રાખી દેવાનું, એટલે મસાલો એમાં એક જોબ થઈ જાય. તો જો થઈ ગયું છે ને ભરેલું હોય એવું સરસ ને સુંદર શાક. તો જેટલું દેખાવમાં સરસ છે ને એટલું સ્વાદમાં પણ સરસ બન્યું છે. તો તૈયાર થઈ ગયું છે આપણું કંટોલાનું શાક. recipe ગમે તો લાઇક, શેર અને કમેન્ટ કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.